છે. હવે ચાલુ થયો.
હમ ઓ લે, મને એમ કે તમે ચાલુ ચાલુ આપ્યો.
હવે ચાલુ થયો. હું ગયો પછી કસમથી હું ગયો પછી ચાલુ થયો.
એક બર્તન અડાડો.
હવે ચાલુ છે.
આમાં સિસ્ટમ નથી ખબર.
સિસ્ટમ
હા, એમની માપી દે. મને કે મને એમ મને એમ કે ચાલુ ચાલુ આપ્યો.
ના દેખાતા બહાર કોને. હા બસ.
એટલે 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 જ આ રોટલો બગડ્યો.
હાલો, હવે પાછું નવા છે તો વાત કરો.
મારે બે જ કરવા. પ્રતાપ હે ને ફોન લઈને કઈને ઊભો જ, પણ વિડીયો શૂટ નતો કરતો, ખાલી ફોન આમ રાખીને ઊભો હતો.
તમારે ખબર ખબર તો ખાઈ લેવું.
ના ના, રોટલી જ મારે તો રોટલો ખાવો તો એટલે હું તો બે રોટલા કરું. તમે જમવા બેસી જાઓ.
હા હા, વાર લાગશે એટલે કેટલું કરું તું ઉપાધિ. તું આવી તો ઠીક છે, કઈ દીધું. ઓહો, પાછું મારે આજે ગોઠવણી કરવી પડે ને.
તાપ નતો ને એમાં રોટલામાં પ્રોબ્લેમ થયો. હવે મારો કઈ વાંક નથી, હું રોટલા બરાબર જ કરા.
હા, બરાબર.
બે તો બહુ બસ થઈ ગઈ. એ બે જમવા બાકી છે.
ના, ખાઈ.
બધે ખાઈ. આજ બે જ રોટલા કરવાના હતા ખાલી. એ તો વઘારેલું દહીં હતું ને એટલે મારે રોટલા ખાવા તો કર્યા. પણ એ થયું કે હું ચૂલા ઉપર બે રોટલાની ટ્રાય કરી લઉં, ભૂલાઈ ન જાય મને. પણ આના પ્રતાપે ગેમ કરી.
મને પાછો ઇન્જેક્શન લાગી ગયું ભાઈ, મને ઇન્જેક્શન આવ્યું.
હંસાબેનની જવાબદારી રોટલા હરખા જોડવવાની હોય.
એ છો આજે થઈ ગયા ઓલા એ મને અટાણા ફોન કર્યો હતો. ના રે ના, હજી નથી આવી.
રોજ એમાં કાં વાંધો હે?
પેલા તાપ નતો લાગતો અહીંથી.
હા, એ ચા એક ઉતરી જાય.
મને વળી બસ મારી ગાડી લઈ ગયો કે સાહેબ, આજે તો ત્રણ કલાક ગયો. તો નથી જોયું આજે.
હમ.
ખરાબ કરતી જાય હો, થઈ પડતું.
ભાઈ ભાઈ, આ સ્ટોર રૂમની શકલ બદલાવી નાખી, બહુ સરસ. ઉપર બધા ઉપર રાખી દીધું એટલે કંઈ પણ નીચેથી કીડીયું ન ચડે. એટલે સાફ સફાઈ રોજ થઈ જાય. સરસ મજાનો સ્ટોર રૂમ ગોઠવી દીધો. બધા ઉપર લખી દે કે કેમાં કઈ વસ્તુ છે એટલે મળી જાય બધું. મરી મસાલા ને કઠોળ ને હળદર ને એવું બધું લખીને રાખ્યું જ છે. મસ્ત આખો રૂમ ક્લીન છે.
ભેગું તમારે હાવ બાજુમાં છે, વાયા ન કરતા, લાગી જશે બાકી. તમારે રહી ગયા તો બાકી.
બધા માણસની જેમ જ ખાય.
હમ હજી આગળ આવો, આ બાજુ આગળ આગળ.
એક માણસ જ ઢોરની જેમ ખાય, એક માણસ ઢોરની જેમ ખાય, બાકી આ બધા આપણી જેમ જ ખાય.
હા, આગળ આગળ આ બાજુ. હા, રેડી, પહોંચી ગયો ટાર્ગેટ ઉપર. બાર દોઢ બે રેન્જમાં રોજ આવવાનું.
જમીન હવે ઓફિસમાં જાઓ. બસ મને યાદ આવ્યું, આ પડછાયો પડતો જાય ને વાતો કરતી જાઓ. લગ્નમાં બહુ મજા આવી, બે દિવસ ફૂલ એન્જોય કર્યું, બધાને મળ્યા, ઘણી બધી વાતો કરી, બહુ મજા આવી. આજેથી હવે રેગ્યુલર સ્કૂલનું કામ ચાલુ કરી દીધું. બસ
મેડમ વિડીયો ચાલુ
હા
અત્યારે હજી વિડીયો તો ચાલુ નથી થયો.
થઈ ગયો ને ચાલુ તો.
તો ક્યાં રમે ઈ તો લોકો?
પછી આ ટીમ પાડે હજી તો એમાં
ટીમ પરાય નથી હજી.
પડી ગઈ ટીમ તો પડી ગઈ, પડી ગઈ પડી ગઈ.
ના પડી. કોઈ માંગી
આ બાજુ કોણ છે? હા તારી ટીમ પણ, તારી ટીમમાં છે કોણ? આ બાજુની ટીમમાં કોણ છે?
એની ટીમમાં એક ઘટે આવી ગઈ.
તો તું જા.
હું કાં હું કાં
હે એક ઘટે એટલે તારે ઓલી ખુરશી ઉપર ઊભી જવાનું, જા ત્યાંથી રેફરી. આપણે છ છ નહીં વધારે રાખી દ્યો, બોલ દૂર જાવ જ ન જોઈએ.
છો એ ના ટીમમાં છો જ
છ છ ના છ છ નહીં, આપણે વધારે કરી નાખવી, અલગ ગેમ કરી, હા ગેમ અલગ કરી નાખવી.
અલગ.
આપણે કોઈ પણ બેસવું ન જોઈએ, બધાય આવી જવા જોઈએ.
મારી સામે કોઈ ખો ખોમાં તકે ને
ખોખોમાં તારી સામે કોણ ટક્યો ગયો તો?
ના, પાંચમા વાળા, પાંચમા નો.
પાંચમા મને બીજો મારે આ છોકરાની સામે ખોખોમાં કોઈ ન ટકે, દોડે બહુ ફાસ્ટ. અરમાન કન્ફ્યુઝ થાય કે આટલા રમે એમાં કોણ રમે. ઓલી બાજુ ઓલી બાજુ ઊભા તો જો ટીમ તો બધા પેને ઈ ટીમમાં જ રહેવું બધાને.
એની ટીમમાં બે મેન મેન છે નીલિયો અને અરમાન.
હમ
ઓલી ટીમમાં
દીપક હારું રમે? આ નવો છોકરો આવ્યો.
ના આડા જ જાય બોલ.
હમ તો વોલીબોલ સારું કોણ રમે છે આપણે આમાંથી?
ક્યાં ગયો દીપક? તેજસ, દેવ, નિલેશ, અરમાન.
એ બધા સારું રમે?
હા, બાલો, પ્રતાપ.
હમ હવે મારું ઓફિસનું કામ પૂરું કરી લઉં અને પછી ઘરે જાઉં. પાંચ વાગી ગયા છે. આજે નાસ્તા મીઠા ભાત હતા તો ઘણા એને ખાવા નહોતા, એટલે હું થોડીક વાર ત્યાં બેઠી. ત્યાં બેઠી હોય ને તો બધાય નાસ્તો કરી આવે છે. અત્યારે શિયાળામાં ગોળ ઘી ગોળ દેવા ખૂબ જરૂરી છે, એટલે મીઠા ભાત આપીએ છીએ છોકરાઓને. જોકે ગળું ભાવતું ન હોય પણ એની હેલ્થ માટે થઈને જરૂરી છે, એટલે ગોળ ઘી વાળા ભાત આપીએ. ત્યાં બેસું તો બધાય નાસ્તો કરી લઈએ, નાના મોટા બધાય. રિઝલ્ટ આપ્યું આજે તો બધાય બતાવતા હતા મને. એની સાથે લગભગ કલાક જેવો મારો ટાઈમ નીકળી જાય ત્યાં જાઉં એટલે.
જંગલની વચ્ચે વચ્ચે આવી ગયા છે. આ રસ્તામાં ખ્યાલ આવ્યો હતો.
લોકે આ લોકેશન બહુ સારું છે આમ, ખરેખર આવું
જવું. વોઇસ ઓવર કરવાનું થાય છે.
સુંદર હોય છે, ખૂબ જ છે. સીતારામ જલીલભાઈમાં હું આજે એક નવી સ્કૂલની વિઝિટ કરવા આવી છું. તમને બતાવું, બહુ મસ્ત સ્કૂલ છે, છે નાનકડી છે, સીમ શાળામાં છે, ટૂંકમાં ખારી સીમ પ્રાથમિક શાળામાં આવી છું. બહુ મસ્ત સ્કૂલ છે અને ઓછી સંખ્યા છે પણ લોકેશન બહુ મસ્ત છે, એટલે મને હતું કે વિઝિટ કરું. સ્કૂલ અલગ અલગ જોવાથી મને થોડોક ખ્યાલ આવે કે મારે મારી સ્કૂલમાં શું ફેરફાર કરવો જોઈએ, જરૂર છે. બીજા બાળકો સાથે મળું તો મને ખ્યાલ પડે. અને એક વખત અહીંયા મારા જાણીતા જ હતા તો એને મળવા પણ આવવાનું હતું, એટલે સ્કૂલે આવ્યા છે આજે અમે. સ્કૂલનો એન્ટ્રી ગેટ છે અને અહીંયાથી સ્કૂલની અંદર જવાય છે. બધી જ દિવાલમાં આવી રીતે ખૂબ ખૂબ નોલેજેબલ બધી વસ્તુ રાખી છે. ખરેખર આમ મજા આવે એવી સ્કૂલ છે.
હિંચકાની બધી સુવિધા છે. આ જોઈને મને લાગે કે મારે પણ સ્કૂલે લસરપટ્ટીને આવી બધી સુવિધા કરવાની જરૂરત છે હિંચકાને. શું નામ છે?
શ્યામ.
શ્યામ. ક્યાં બહુ ગમે છે પાડો બોલતા?
એક
એકથી દસ સુધીમાં. દસમાંથી મને સાતનો પાડો બોલીને બતાવ. પેલા આખું નામ બોલી દે, તારું નામ શું છે?
કોડિયાતર કૃપાલી કાનાભાઈ.
ઓકે.
સાત એકુ સાત, સાત દુ ચૌદ, સાત તેર એકવીસ, સાત છ અઠ્ઠાવીસ, સાત પંચા
હમ ઓકે. કેનો જલ્દી જલ્દી કયો પાડો આવડે છે કે એકદમ સુપર સ્પીડમાં બોલતા આવડતું હોય એવો કયો પાડો છે?
ચાલીસ. પાંચ એકુ
પાંચના?
ના,
તો તને કયો ગમે છે? હાલ ત્રણનો ફાસ્ટ કયો?
ત્રણ નવ, ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેર નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ છત્તા એકવીસ, ત્રણ અઠા ચોવીસ, ત્રણ નવ સત્તાવીસ, ત્રણ ત્રણ ત્રીસ.
Very good. તારી ફ્રેન્ડ કોણ કોણ છે? બધી ફ્રેન્ડો છે તારી?
હા.
બધી?
ચાર.
ચાર ફ્રેન્ડ. શું નામ છે એનું?
એક કૃષ્ણ, કોમલ, હિરલ અને રોશની.
હા હા Very good.
છોકરી છે એની
બધી છોકરીઓ ફ્રેન્ડો છે. હમ હમ બહુ મસ્ત ડ્રોઈંગ બધે લખેલું છે. ડ્રોઈંગ નથી જો કે કે લાદી છે, આ ડ્રો નથી કરેલું, ટાઇલ્સ જ છે. કેને બોલતા આવડે? પાંચ એકરનો. તમારી સ્કૂલમાં ડેકોરેશન બહુ મસ્ત કર્યું છે. હમ ગમે તને તમારી સ્કૂલ ગમે? શું કરો છો? હમ કઈ નહીં. વાતો કોણ કરતું હતું વધારે? બધાયથી વધારે વાતો કોણ કરે?
બે જશે જોઈ ગયું બે લઈ આવ્યો બે ગયા.
એકદમ ચૂપ થઈ ગયા, ખાલી એટલું પૂછ્યું તો.
ઓલો છોકરો દોર્યો કે નાનો બન્યો.
એ બે વાતો કરે છે. ઓકે.
એક આ બે એક અમે લઈ આવ્યા હતા ને એક આ.
સિસ્ટમ સારી છે તમારી હો. સિસ્ટમ સારી છે. નહીં તે અહીંયા રાખવાના ખોલીને એટલે બધા બધા પોતપોતાના લઈ લે.
એ કોના વેચા?
તમારે એક આનું ને એક આનું બે વચ્ચે.
રેડી? હવે
બે સાઈડ.
તો આ બે ને અઢી ઓલા સાહેબો ને એનું.
મને કોણ આપશે આમાંથી? તમારામાંથી કોઈ ભાગ આપે થોડો થોડો તો થઈ જાય. કેના બિસ્કિટમાંથી આપશે મને? બધાયના?
મારા મારા હું બે ઘેર બધી.
એકથી એક ઘરેથી ભરી આવ્યો હતો. ઘરે હું નાસ્તો લઈ આવ્યો હતો?
મારા આખા બર્થડે હતા તે એના મગવી લે.
હે, બહુ મજા આવે બાળકો સાથે ટાઈમ સ્પેન્ડ કરવાની. થોડીક વાર મજા પડી ગઈ છે. હું કલાક આવી તો ગેમ રમવા માટે થઈને કોને ક્યાં ઊભું હોય બધા. તો હું મારે ક્યાં ઊભો ને
હાલો,
મને તો મારે તો રમવું જ. મને થોડું આવડે તમે શું રમવાના છે. જે રમાડવાનું હોય ને, કોણ રમાડવાનું કોણ છે? હા, તો એને વચ્ચે ઊભું પડે ને.
હા,
તમે બે રમાડવાના છે? ઓકે.
બે
આ છોકરી પાસે ઊભું છે. આનું આના શું નામ કીધું તું?
અંજલિ.
અંજલિ.
ઊભાનું કે ઊંધું કરવાનું, ઊભાનું કે તો આપણે બેહવાનું, બેહવાનું કે તો ઊભાનું, અને ઠેકડા મારવાનું કે તો ઊભાનું છે, ઊભાનું કે તો ઠેકડા મારવાનું.
હાલો, સમજાઈ ગયું. શું કરવાનું?
બેહો,
અમે બધા ઊભા તો
ઊભો,
ઘોડા પડી પડી જાય. અર્જુન થઈ જાય.
ઠેકડા મારો, ઠેકડા મારો.
જી જી આઉટ થઈ જાય, આઉટ થઈ જાય એ ક્યાં જવાનું?
આવો આ બે મારવાના,
નહીં મારવાના, મારવાના.
ઠેકડા મારવાના. હાલે સંજય મિલન આવો.
આ અહીંયાથી ઠેકડા મારતો તો આ જે આઉટ થઈ ગયો એ આ બાજુ આવતા રહ્યો.
હાલો, હાલે નંબર થઈ ગયો તું.
આ અહીંયા જીતે એને શું મળશે પછી? કઈ નહીં, બધા
હાથ ઊંચા કરો, હેઠા કરાય.
હાથ ઊંચા નહીં કરવાના. ઓકે,
હાથ ઊંચા કરો, નીચા કરો.
નીચા કરો તો બધા એને ઊંચા કરવાના.
હા,
હા, કેમ આ ગાડી આ ગેમ કાઢી કે ને? આ ઉલટું કાઢ્યું બધું. તમારા સાહેબ ઊંધા છે ને?
ના ના
હા પાડે બધે કે સાહેબ ઊંધા છે. ઓકે, હાલો,
બેહવાનું,
કોઈ બેસતા નહીં. હાથ તો નીચે રાખી દો.
ઊભાનું,
<laughs> હવે
ઠેકડા મારવા.
તો બેઠું રહેવાનું.
ઠેકડા નહીં મારવા.
જલ્દી જલ્દી બોલવા કે બાકી ઠેકડા નહીં મારવાના તો ઠેકડા મારવાના. હવે કોઈ આઉટ નથી થતું, જલ્દી કર.
ઊભો. બેહી જા. કુલદીપ અંજલિ બે આઉટ. કુલદીપ અંજલિ
થોડુંક નાનો સર્કલ બનાવી દો હવે.
તો નહીં મારવાનું. બેહી જાઓ. બેહી જાઓ.
ઈ તો પેલાથી આઉટ, હવે એટલા વૈધા ખાલી.
બેહી જાઓ.
ઈ હલી જાય, આઉટ થઈ જાય.
હાલો આવો.
હવે ત્રણ વૈધા ખાલી. ઈ હલી જાય.
ચાર ચાર વાગ્યા.
હા, જલ્દી જલ્દી બોલ.
હાથ ઊંચા કરો. નીચા કરો. હાલ આવો. ઠેકડા મારો.
ત્યાંથી ખુરશી ફરીને આમ જાય એમ નથી ક્યાંય.